Patan લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસના ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતારવાની જાહેરાત કરતા જ તેઓના સમર્થકો, ટેકેદારો, શુભેચ્છકો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા ભવ્ય આતશબાજી સાથે તેઓને શુભેચ્છા આપી હતી. ત્યારબાદ ચંદનજી ઠાકોરની પાટણ લોકસભાની ટિકિટની જાહેરાત થતાં જ બીજા દિવસે પાટણ શહેરના ટીબી ત્રણ રસ્તા પાસે આવેલ સદારામ બાપુની પ્રતિમાને ફૂલહાર કરી તેઓના આશીર્વચન મેળવ્યા બાદ ટોટાળા ખાતે શ્રી સદારામ બાપાના આશ્રમ ખાતે દર્શન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ સદારામ આશ્રમ ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું ભવ્ય સન્માન સ્વાગતની સાથે ઉમળકાભેર તેઓને બાપાના આશીર્વાદ આપી વિજય ભવાની શુભેચ્છાઓ પાઠવી હતી.
સવારે સુજનીપુર અમારી કુળદેવી માતાના આશીર્વાદ લીધા. એના પછી પાટણમાં પૂજ્ય સદારામ બાપાની માલ્યાર્પણ કરી અને ટોટાણા વાદ્ય ગાજતે ઢોલે હજારોની સંખ્યામાં પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાના આશીર્વાદ લીધા. અને એનાથી આગળ કાંકરેજ વિધાનસભા, રાધનપુર વિધાનસભા, ચાણસ્મા વિધાનસભા અને આજે પાટણ વિધાનસભામાં મા ચુડેલ માતાના ધામ ગુણઘેર આવે પહોંચ્યા છીએ અને ખૂબ પ્રતિસાદ સારો મળી રહ્યો છે, લોકોનો પ્રેમ મળી રહ્યો છે, ભાવ મળી રહ્યો છે. અનેક દેવસ્થાનો પર મેં ધાર્મિક શીશ નિભાયા છે, સદારામ બાપાના ભગત તરીકે આશીર્વાદ પણ લીધા છે અને લોકોમાં જે પ્રેમ, ઉમળકા અને જે અમારું સ્વાગત ચોલાથી, સાલથી, ફૂલહારથી થઈ રહ્યું છે, આજે અમને આનંદ અનુભવું છું કે મને જે ભાવ મળી રહ્યો છે એ લોકોને સંપૂર્ણ વિશ્વાસ છે, મને મતદારો ઉપર વિશ્વાસ છે કે આવાવાળા સમયમાં જંગી બહુમત કરીને મને જીતાડશે.